Utrayan હે એટલે બધા સાવચેતી રાખજો અને બધા ધ્યાન રાખજો પોતપોતાનું બાળકોનું અને પોતાનું ધ્યાન રાખજો, કારણ કે દોરી એ ગળામાં વાગી જાય. હમણાં કિસ્સો બન્યો કડીમાં કે ગળું કપાઈ ગયું. ધાબા ઉપર ધાબુ ભય પાડે તમે.
અમે ઈચે પાડ્યું, ઈ દાદાએ પાડ્યું.
દાદા કે તે કઠેરો તો ના, સાચી વાત.
મેં ચે તોડ્યું.
હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી આપણા એક નવા બ્લોગમાં. દોસ્તો સ્વાગત છે, રાધે રાધે. તો આજનો બ્લોગ લઈને ફરીથી એકવાર આવી ગયો હું અને નોકરી આવ્યો, ફ્રેશ થઈ ગયો અને આપણો બ્લોગ પછી ચાલુ કર્યો. ફ્રેશ થયું તો હવે કંઈક લગાવી દઈએ, કારણ કે અત્યારે બધું લગાવવું જરૂરી છે, કારણ કે ઠંડી ગજબની. અને આજ તો સૌથી વધારે ઠંડી હતી, બહુ જ એટલે બહુ જ ખતરનાક ઠંડી હતી. બાકી બહુ ઝાઝી ઠંડી હતી, કારણ કે બે હાથની વાગડી આજ તો કામ કરતી બંધ થઈ ગઈ હતી. અને પછી અંદર પઠ્ઠો હતો ને, એમાં મેં અંદર હાથ કાઢી દીધો, ત્યાં થોડી શાંતિ થઈ. તો હવે શું ખબર સેફ્ટી માટે પોન્ડ્સ બોડી લોશન લગાવી દઈએ. અને હું એક વસ્તુ તો ભૂલી જ ગયો, અમારા છોકરા માટે પતંગ આવી ગયા છે અને માસ્ક આવી ગયું છે છોટુનું, પતંગ બધા આવી ગયા છે. બીજું શું લાયા? દોરી લાયા છે. બાકી મોટા ભાઈનું કામકાજ એકદમ રેડી છે. મોટા ભાઈ બધું લાવી દે, આપણે કોઈ લાવતા નહીં. દિવાળીના ટેટા આપણે લાવતા નહીં, ટેટા લાયા નતા આપણે, મોટા ભાઈ જ લાવે. તો હું તો લગાવી દઉં પોન્ડ્સ, કારણ કે બહુ ફાટી ના જઈએ આપણે, કારણ કે આપણે બ્લોગ બનાવવાનો હોય. દોસ્તો હું બે નાસ્તો કરવા માટે મોટા ભાઈ જતા બહાર, તો લાયા મોટપના પ્રખ્યાત ગોટા ફેમસ અને હંગા ચટણી. તો મોટપના ગોટા ખાઈ લઈએ. દોસ્તો આમાં છૂટું જ આવી ગયો, જુઓ ખાલી મારે અને આ પીપુડા પીપુડા બધું એ હું શું કહું, આ બધું મેલ દે ઉતરે ઉતરે રહ્યા ખરી હે? આ પીપુડા ના પતંગ ને બધું રહ્યા ઉતરે ઉતરે કે હા
લેહાદ.
રહ્યા તો મેલ દો તો રે. તમે દાલ ઉપર ગયા ધાબા ઉપર લઈ, ધાબા ઉપર ધાબુ ભય પાડે તમે.
અમે ઈચે પાડ્યું, ઈ દાદાએ પાડ્યું.
દાદા કે તે કઠેરો તો ના, સાચી વાત.
મેં ચે તોડ્યું.
દાદા ન મળતા હતા
મેં નહીં તોડ્યું, દાદાએ તોડ્યું હાથે કરી.
એવું, તમે પડો નહીં એટલે તોડ્યો, નક લઈને પડ્યું થયું તું. દોસ્તો થઈ ગયો ચાનો ટાઈમ, તો આપણે ચા પી લઈએ. અને ચા વગર તો ચાલે ને પાછું આપણે, કારણ કે પછી માથું ચડી જાય ચા ના પીએ તો. એટલે ચા હંગાત મસ્ત કંઈક બનાવ્યું હોય, પાપડ અને ચા. તો આપણે બાકી ચા પીવાની, એ ચા લાવડો લે. તો હું ચા પી લઉં મસ્કન, મસ્કન નહીં મસ્તન.
ચીપીઓ હોય ને પકડતો પણ આજે પકડતો દેખાય.
દોસ્તો આવ્યો ધાબા ઉપર, ધાબા ઉપર ખાલી શું જોવા મળે ખબર હે? આપણો બધો કઠેરો જતો ને એ તૂટી ગયો બધો, કારણ કે હવે Utrayan આવે છોકરા ટેકો લે, કારણ કે કાચું કામકાજ હતું થોડું અને નમી ગયું હતું, એટલે એમ કહું પપ્પાએ એવું બધું ઉતારી લીધું, નકર છોકરા કોઈ ટેકો લઈને પાછા નીચે પડી જાય, એના કરતી પહેલથી બધું તોડી દીધું. કારણ કે લઈ જ ના, એના સહારે ના હોય, પહેલથી ખબર હોય કે સર નહીં એટલે છોકરા બધા દૂર જ રહે. પણ પહેલાંથી ખબર હોય ટેકો લેવું હોય, ટેકો લઈને તૂટી જાય તો પછી વાગી જાય. કારણ કે આપણા ગામમાં એક છોકરાનો હાથ તૂટી ગયો હોય, આપણા દોસ્તનો નાનો ભાઈ હતો, તે હું દવાખાને ગયો હતો, લઈને હંગાત જ ગયા હતા. એટલે આ Utrayan હે એટલે બધા સાવચેતી રાખજો અને બધા ધ્યાન રાખજો પોતપોતાનું બાળકોનું અને પોતાનું ધ્યાન રાખજો, કારણ કે દોરી એ ગળામાં વાગી જાય. હમણાં કિસ્સો બન્યો કડીમાં કે ગળું કપાઈ ગયું, એટલે સેફટી જરૂરી છે. બાકી તો નજારો ગજબનો. અને વિનુભાનું મકાન આટલે પહોંચી ગયું, હવે એમને તાવું ભરવાનું હોય. અને હવે આપણા મકાનનું કામકાજ Utrayan પછી કમોદરા પતે એટલે આપણે મકાનનું કામકાજ લેવાનું હે. ચમ આવ્યો તું?
પતંગ ચગાવ.
પતંગ ચગાવવા? આ તાબા ભય ના પડતો, આ તારા માટે લીધું હતું, ટેકો લઈને આના ઉપર ઉપર આમ નમીન જોતો હોય ને એટલે બધું તોડી નાખ્યું, તું ભય ના પડી ને એટલા માટે. દોસ્તો આવી ગયો ઘરમાં અને એક વિડીયો અપલોડ કર્યો આપણે, જે કાલનો, મતલબ આ વિડીયો ચેનલ અપલોડ થાય એ પણ અંદાજો નહીં, કાલ થઈ જાય મારા ખ્યાલથી, કારણ કે થોડું કામ કામ વાત કર્યું હોય. અને નાસ્તો લઈને આવ્યો, વિડીયો અપલોડ કરતો હતો અને નાસ્તો કરતો હતો તો લઈને આવ્યો હું મેથિયા, આપણે મેથિયા ખાતો હતો અને વ્લોગ એડિટ કરતો હતો, તમને બધા બાકી છે અને કાલનો વ્લોગ એ બનવાનું ચાલુ જ છે. ચલો, અને આપણી મહેનત રંગ લાવશે તો સારું છે. બાકી તમે બધા સપોર્ટ કરજો, હું એ મહેનત કરવાનું ચાલુ જ છે વળી. એ અમારા પિન્સુભા લખવા બેઠા જો ખાલી. હા અમી લસી રે.
અમે લસી રહ્યા.
અમારા છોટું લાવ્યો નવી ટી શર્ટ લાવ્યો.
લીલારી લસી રહ્યા.
હા, શું લખ્યું? અલ્ટિમેટ 76. એ નાટક કરે બેહણ શાંતિ. દોસ્તો નાઇટનો સમય થઈ ગયો, હવે આપણે ખાવાનો સમય થઈ ગયો, ખાવાનું બાકી છે, ખાઈએ તો હજી ઘડીક બેસીએ, ઘડીક રીલો જોઈએ, ટાઈમપાસ કરીએ ને પછી ખાઈએ.
મના કાકા, ફૂમતાજીની કોમેડી કરો.
હા, ફૂમતાજીની કોમેડી ના હોય આખો દાડો, બધા ફૂમતાજી છે, હું નહીં ફૂમતાજી છું ને.
વાય.
દોસ્તો મેથિયા શાક દૂધ અને હું તો રહી ગયો જમવા માટે, અને પોણી બાકી રહી ગયું યાર, પોણી કહેવું પડે, પોણી ખાવાનું મારે. તો દોસ્તો આપણે હવે જમી લીધું હોય અને બસ એવી જ છે કે હવે બ્લોગ એન્ડ કરી દઉં, કારણ કે હવે જો આખો પાછું થવું નહીં અને હવે ઊંઘ આવી છે તો ઊંઘ લઈ લઉં અને વિડીયો થોડો એડિટ કરીને અપલોડ કરી નાખું, કારણ કે હવે ચાલુ જ રાખવું વિડીયો અપલોડ કરવાનું. બહુ મારા વોચ ટાઈમ બહુ માઇનસ થઈ ગયો, તો પાછો રનિંગમાં આવી જાઉં. હર હર મહાદેવ. દોસ્તો આશા કરીશું કે આપણે આજ ઘરનો જ બ્લોગ હતો, ઘરે જતા મારો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો બધા સબસ્ક્રાઈબ કરજો જો નવા હોય આપણી ચેનલમાં. તો મળીએ ફરી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.